આભની અટારીએથી આંકરા તાપનું અકળવનાર આક્રમણથી તાપથી બચવા વિવિધ અખતરા નગરજનો કરી રહ્યા છે. ત્યારે પરપ્રાંતીય રાજ્યમાંથી શેરડીના કોલા લઈ શેરડીનો રસ વેચવા માટે ફરી રહ્યા છે. જેમ લોખંડના ચક્રોવાળા કરતા લાકડાના લાકડાની બનાવટના કોલાને શેરડીનો રસ પીવાનો વધારે આગ્રહ રાખે છે. ચૈત્રી માસના આકરા તાપથી બપોરના સમયે બજારો સુમસામ થઈ જાય છે. જનજીવન પર માઠી અસર પડે છે. ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણાની ઠંડા પાણીનો ઉપયોગ વધી રહ્યો છે. ત્યારે મધ્યપ્રદેશ રાજ્યમાંથી શેરડીના કોલાવાળા ડભોઈ તેમજ આજુબાજુ વિસ્તારોમાં ડીઝલ એન્જિન જોડી વાહનને કોલાનો ઉપયોગ કરી શેરડીનો રસ કાઢી રોજીરોટી મેળવે છે. તેમાં સદંતર લાકડાથી બનાવેલા કોલામાંથી શેરડીનો રસ વધુ પ્રમાણમાં પીવાય છે. લાકડાથી ઠેલણ ગાડી લાકડાના કોલા બનાવેલા બહુ જ કુદરતી લાકડામાંથી શેરડીનો રસ નીકાળવાનો અને પીવાના શોખીનો વધુ છે. ગરમીથી બચવા રાહત મેળવવા ઠંડા પીણા સાથે શેરડીના કોલા નગરમાં ફરતા વધારે જણાય છે. જ્યારે લાકડાના કોલાને હાથથી ગોળ ગોળ ફેરવી કોલામાંથી શેરડીનો રસ કાઢે તે મહેનત માંગી લે તેવું છે. ગમે તેમ ગરમીની મોસમમાં શેરડીનો રસ વેચવાવાળાને કમાણી કરી પરિવારનું ભરણપોષણ કરવા મદદરૂપ નીવડે છે. કૃત્રિમ ઠંડા પીણા સામે કુદરતી શેરડીના રસ પીવાની લિજ્જત થઈ ઓર હોય છે. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.